હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સિંધી ફેમસ ડિશ dal pakwan. તો એને દાળપુરી પણ કહેવાય છે. તો એક કપ ચણાની દાળને લઈ મેં એને ચારથી પાંચ કલાક માટે પલાળી દીધી છે. તો દાળને ધોઈ અને પલાળી છે. હવે આપણે દાળમાંથી પાણી કાઢીશું અને આપણે દાળ બનાવીશું. તો હું પ્રેશર કુકરમાં બનાવી રહી છું, એકદમ ઇઝી છે. તો આપણે પ્રેશર કુકરમાં બે ટેબલ સ્પૂન તેલ લઈ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જીરું નાખીશું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી મેં હિંગ નાખી છે. બે સૂકા લાલ મરચાં નાખ્યા છે અને આપણે જીરાનો કલર બદલાવા દઈશું. જીરાનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે એમાં એક મોટી ડુંગળી ઝીણી કાપીને નાખીશું. મોટી ડુંગળી ન હોય તો બે નાની ડુંગળી લઈ એને આ રીતે ઝીણી કાપીને નાખી દેવાની. અને જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય કે જૈન હો તો પછી તમારે ડુંગળી નહીં નાખવાની, એના જગ્યાએ તમારે ડાયરેક્ટ ટમેટા વઘારીને નાખવાના. તો આ રેસિપી તમે જૈન પણ બનાવી શકો છો અને ડુંગળી વગર પણ બનાવી શકો છો, તો પણ આ બહુ જ ટેસ્ટી બનશે. તો આપણે ડુંગળીને સાતળવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ગેસ પર સારી રીતે ડુંગળીને સાતળી લેવાની. તો હવે ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં બે લીલા મરચાં કે પછી સ્વાદ પ્રમાણે dal pakwan હું થોડું લાલ સાઈડ બનાવી રહી છું, કારણ કે મારી પાસે તીખા મરચાં હું ઓછા વાપરું છું, તો આ મોળા છે એટલે આપણે લાલ મરચું વાપરીશું. અને એક ઇંચ આદુના ટુકડા મેં ઝીણા ઝીણા કરી અને નાખી દીધા. મિક્સ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે મરચાં અને આદુને થવા દઈશું. જો તમારે જૈન બનાવવું હોય તો આદુ નહીં નાખવાનું. તો હવે મરચું અને આદુ થઈ ગયું છે. એક મીડિયમ ટમેટું લઈ એને પણ આ રીતે ઝીણું કાપીને આપણે નાખી દઈશું. મિક્સ કરી અને આપણે ટમેટું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો હવે ટમેટું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા નાખીશું. અડધી ટીસ્પૂન મેં હળદર નાખી, દોઢ ટીસ્પૂન લાલ મરચું અને એક ટીસ્પૂન ધાણા જીરું મેં નાખ્યું છે. મિક્સ કરી એક મિનિટ માટે સાતળી લઈશું. એક મિનિટ થઈ જાય એટલે આપણે એમાં પલાળેલી દાળમાંથી પાણી કાઢી અને નાખીશું. મિક્સ કરી એક મિનિટ માટે આપણે દાળને સાતળી લઈશું મસાલા સાથે, એટલે દાળમાં મસાલો સારો એવો ચડી જાય. મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. તો દોઢ ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે. અને હવે આપણે દાળને બાફવા માટે, તો મેં અહીંયા એક કપ દાળ લીધી છે, તો બે કપ જેટલું તમારે પાણી નાખી દેવાનું. તો ગ્રેવી તમને કેટલી જોવે એ પ્રમાણે તમારે પાણી નાખવાનું અને એને આપણે એક વિસલ હાઈ ફ્લેમ પર અને ત્રણ વિસલ સ્લો ફ્લેમ પર કરી લઈશું. તો ચાર વિસલ ટોટલ કરી લઈશું. અને કુકર થાય ત્યાં સુધીમાં આપણે પકવાન પૂરી માટેનો લોટ બાંધીશું. તો એકદમ ક્રિસ્પી પૂરી. તો અહીંયા મેં એક કપ મેંદો લીધો છે. પકવાન મોસ્ટલી મેંદાના જ બનતા હોય છે, પણ આપણે થોડું હેલ્ધી સાઈડ ઘરે તમે બનાવો એટલે તમારે એક કપ ઘઉંનો લોટ નાખવાનો. તો એક કપ મેંદો, એક કપ રોટલીનો લોટ અને એમાં આપણે મીઠું સ્વાદ પ્રમાણે નાખી દઈશું. અડધી ટીસ્પૂન અજમો લઈ અજમોને મસળીને નાખીશું. અજમાનો ફ્લેવર બહુ સારો આવશે. અને બે ટીસ્પૂન જેટલું તેલ નાખીશું, મિક્સ કરી દઈશું. અને હવે લોટને સારી રીતે મોણ દેવાઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી આપણે પૂરીનો લોટ હોય એવો લોટ બાંધવાનો. તો અટામણ વગર વણાય પકવાન પૂરી આપણી, એ રીતે આપણે લોટ બાંધવાનો છે. તો રોટલીના લોટ કરતાં થોડો કડક અને ભાખરીના લોટ કરતાં થોડો સોફ્ટ એ રીતે બાંધવાનો છે. તો લોટને મસળતા જઈ એકદમ સારી રીતે લોટ બાંધીશું. તો પૂરીના લોટ જેવો લોટ મેં બાંધી લીધો છે. હવે આપણે અડધી ટીસ્પૂન જેટલું તેલ લઈ અને લોટને સારી રીતે મસળી લઈશું અને લોટને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. દસથી પંદર મિનિટ જેવું થાય એટલે લોટને આપણે થોડો પાછો મસળી લઈશું અને મસળી એક જેવા લુવા કરી લઈશું. તો પૂરીના લુવા હોય, મોટી પૂરીનો લુવો, એવો જ લુવો કરી લેવાનો અને આપણે એને આ રીતે વણી લઈશું. તો એકદમ પાતળું વણી લેવાનું.
તો પકવાન તમારે જેવા મોટા નાના વણવા હોય એ રીતે તમારે વણવાના અને આ રીતે ફોકથી આપણે એને કાણા પાડી દઈશું એટલે પકવાન છે એ ફૂલે નહીં. તો એકદમ આ રીતે તમારે બધા વણી લેવાના. જો તમને લાગે કે લોટ થોડો ઢીલો છે તો થોડું તેલ લગાડી અને પછી વણવાનું. અને હું ઘઉંના લોટમાં હંમેશા અળસીનો પાવડર નાખતી હોઉં છું, એટલે તમે જોઈ શકો છો પકવાનમાં થોડું અળસી દેખાય છે. તો મેં અજમો તો થોડો જ નાખ્યો છે, પણ અળસીના લીધે વધારે દેખાય છે અળસીનું બ્રાઉન સ્પોટ્સ આવા. તો બીજું પણ પકવાન મેં વણી લીધું છે. તો એ જ રીતે આપણે બધા જ પકવાન પાતળા પાતળા વણી લઈશું અને ફોકના મદદથી આપણે એના તો આ રીતે કાણા પાડી દઈશું અને આ રીતે વણાતા જાય એમ આપણે એને તળતા જશું. તો તળવા માટે મેં તેલ ગરમ કરી લીધું છે. એમાં આપણે તેલ આ રીતે ગરમ થઈ જાય એટલે વણેલું આપણું પકવાન પૂરી નાખીશું. અને એકવાર તેલ આવી જાય એટલે આપણે ગેસની આંચ છે એ મીડિયમ કરી લઈશું અને આ રીતે દબાવી અને પકવાનને બે સાઈડથી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળીશું. એકવાર થોડું આ રીતે તળાઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી લેવાની, બે સાઈડ થોડું થોડું તળાવા દેવાનું અને બે સાઈડ ચેન્જ કરી અને હવે આપણે એને મીડિયમ ગેસ પર જ બે સાઈડથી ગોલ્ડન થાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણે કાણા પાડે એટલે પકવાન બિલકુલ ફૂલ્યું નથી અને આ એકદમ સોફ્ટ થશે અને ક્રિસ્પી બહુ જ થશે. તો દાળ છે એકદમ સિમ્પલ બનાવવાની હોય છે, પકવાન હોય છે અને એના સાથે આંબલીની ચટણી જે સર્વ કરવામાં આવે છે એનાથી જ આપણું dal pakwan ટેસ્ટી બને છે. તો તમે જો તમારે આંબલી અલગથી ચટણી ન રાખવી હોય તો આપણે દાળમાં જ આંબલી અને ગોળનો રસો તમે મિક્સ કરી અને નાખી દઈ શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે બે સાઈડથી. તો એક પકવાન રેડી. એ જ રીતે બીજા પકવાન પણ આપણે તળી લઈશું. તો આ રીતે પહેલાં દબાવીશું થોડું થોડું અને તરત જ સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડ પણ થવા દઈશું. બે સાઈડ થોડું થોડું તળાઈ જાય એટલે હવે બે સાઈડ ફેરવી ફેરવી ગોલ્ડન થાય ત્યાં સુધી થવા દેવાનું પકવાનને. તો પકવાન તમારા હંમેશા ક્રિસ્પી બનશે જો તમે આ રીતે બનાવશો તો. તો આ રીતે બધા જ પકવાન વણી અને હું તળી લઈશ.
તો પકવાનને હું કિચન પેપર પર કાઢી લઈશ અને હવે આપણે દાળ જોઈ લઈશું. તો દાળ થઈ ગઈ છે, એમાંથી પ્રેશર નીકળી ગયું છે. કુકર ખોલી અને ચેક કરી લઈશું તો દાળ એકદમ સારી રીતે થઈ ગઈ છે. જો તમારે વધારે રસો રાખવો હોય તો એક ચોથાઈ કપ જેટલું તમારે પાણી નાખવાનું. તો ડિપેન્ડ છે તમને રસાવાળું જોવે કે રસા વગરનું દાલ એ રીતે. અને એમાં આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન આમચૂર પાવડર. એના જગ્યાએ જો તમે અલગથી ચટણી ન બનાવતા હોય તો આંબલી અને ગોળનો રસો નાખી દેવાનો. અને આપણે ઝીણા કાપેલા લીલા ધાણા નાખીશું અને દાળને મિક્સ કરી એકથી બે મિનિટ માટે થવા દઈશું અને ગેસની આંચ બે મિનિટ પછી બંધ કરી દઈશું. અને આપણી દાળ ગરમા ગરમ આપણે સર્વ કરીશું. તો દાળ તમને કેટલી જાડી પાતળી જોવે એ રીતે પાણી તમારે નાખવાનું. અને જો તમારે અલગથી આંબલીની ચટણી ન બનાવવી હોય તો આંબલી અને ગોળનો રસો તમારે ડાયરેક્ટ દાળમાં પણ નાખી શકો છો. તો ગરમ ગરમ દાળને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું અને ઉપરથી આંબલી અને ગોળની ચટણી અને ફુદીના અને ધાણાની ચટણી, લીલી ચટણી, તો બે ચાટની ચટણીઓ જ હું વાપરી રહી છું. તો એની રેસિપી મારા ચેનલ પર ઓલરેડી છે. અને ઉપરથી ઝીણા કાપેલા કાંદા ડુંગળીથી ગાર્નિશ કરી દઈશું. તમે પકવાનને આ રીતે પકવાન પર દાળ પાથરી દેવાની, બે ચટણીઓ પાથરવાની અને એના પર ડુંગળી, અને જો તમને ઝીણી સેવ પાથરવી હોય તો તમે એ પણ પાથરી શકો છો, તો ઓપ્શનલ છે. તો આ રીતે પણ તમે સર્વ કરી શકો છો. તો પકવાનને આ રીતે સર્વ કરાય છે. તમને જે રીતે ફાવે એ રીતે તમે દાલ પકવાનને સર્વ કરો. તો એકદમ ચટપટું ટેસ્ટી આપણું દાળ પકવાન તૈયાર છે. જો તમે ક્યારેય ઘરે ન બનાવ્યું હોય તો એકવાર તમે આ રીતે દાળ પકવાન કે દાળ પૂરી એકવાર જરૂરથી બનાવજો. જો તમને આ રેસિપી ગમી હોય તો તમે આ રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.